ગેસ પર એક તપેલી લો અને તેમાં એક કપ પાણી નાખો. હવે ચા અને ખાંડના ડબ્બા કાઢી નાખો. હવે બે ચમચી ચા નાખો. સ્વાદ પ્રમાણે ખાંડ પણ નાખો. હવે થોડીવાર ચા અને ખાંડને ઉકળવા દો. પછી તેમાં એક કપ જેટલું દૂધ નાખો. હવે ધીમા તાપે તેને ઉકળવા દો. હવે ગરણી વડે તેને હલાવીશું. થોડીવાર હલાવતા રહો. પછી તેમાં એક નાની એલચી નાખો. હવે ધીમા તાપે ચાને ઉકળવા દો. લ્યો, તમારી સ્વાદથી ભરપૂર ચા તૈયાર છે. સવાર સવારમાં તેનો આનંદ માણો. આવી જ રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.